ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી The Gujarat Cancer and Research Institute, Medicity, Ahmedabad ખાતે વન સી બ્લોકના સેકન્ડ બેઝમેન્ટમાં અત્યંત આધુનિક રેડિયોથેરાપીના મશીનો, કે જેની અંદાજિત કિંમત પંચાણું કરોડ જેટલી છે, તે વસાવવામાં આવેલ છે. તે અત્યંત આધુનિક મશીનો જોઈએ તો C T simulator, brachytherapy, TrueBeam linear accelerator, tomotherapy અને સાયબર નાઇફ નામના મશીનો છે. તેમાંથી એક મશીન સાયબર નાઇફ, કે જે સમગ્ર દેશમાં સરકારી હોસ્પિટલોમાં ફક્ત જીસીઆરઆઈ ખાતે જ અવેલેબલ છે અને તે મશીન દ્વારા દર્દીઓની સારવાર કરવા માટે અમારી ટીમ હંમેશા કટિબદ્ધ હોય છે.